કરણી સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જાણો શું છે એનું કારણ. Vadodara શહેરના ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા મળીને નવીન કલેક્ટર કચેરી ખાતે ઉત્તર પ્રદેશ સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા લોકસભામાં જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો અને કરણી સેના ભેગા મળીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અને અગાઉ પણ ક્ષત્રિય સમાજની બહેનો પર પુરુષોત્તમ રૂપાલાએ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના પગલે આજે કરણી સેના રણવીરસિંહ પરમાર તથા સાગરસિંહ ઠાકોર તથા મહેન્દ્રસિંહ રાઠોડ અને લખન દરબારની આગેવાનીમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને ચલો અગારા નારા સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. અને સાથે જ ઉત્તર પ્રદેશ સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમનના પોસ્ટર પર ચપ્પલ મારી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
વિષય તો અત્યારે સમગ્ર ભારતભરમાં ચાલી રહ્યો છે અને પડઘા તો આપ આગ્રાથી જોઈ રહ્યા છો. ભૂતકાળની અંદર જ્યારે એક વર્ષ એ વિષયને કમ્પ્લીટ થવા આવશે કે એક ચારિત્રહીન વ્યક્તિ, કેરેક્ટરલેસ વ્યક્તિ, ભાદરવાના ભીંડા ટાઈપ જે રૂપાલાજી ભસ્યા હતા, તે વખતે જ્યારે અમારી નમ્રતા પ્રમાણે જે અમે એક આંદોલન કર્યું હતું અને અરજ કરી હતી, એ આજે જે અરજ અમારી ઠુકરાઈ દેવામાં આવી, એનો સીધે સીધો મેસેજ અમારી નમ્રતા આજે અમારી કમજોરી બની ગઈ. જે વ્યક્તિને ઇતિહાસનું સહેજે ભાન નથી, સાંસદની ગરિમા શું છે, અને મહારાણા સાંગા એક એવું પાત્ર છે કે આજ દિન સુધી ઇતિહાસમાં કોઈએ એમની પર આંગળી નથી કરી અને એમના માટે જે ગદ્દાર શબ્દ વપરાયો છે, એટલે અમે કલેક્ટરશ્રીને અનુરોધ કરવા આવ્યા હતા કે આ વ્યક્તિને તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે, એક તો સંસદમાં બેસવાને લાયક તો છે જ નહીં, આ વ્યક્તિને એવી સજા આપવામાં આવે કારણ કે સમગ્ર ભારતના ક્ષત્રિયોને ડિસ્ટર્બ કર્યા છે અને અમારી જે સ્વાભિમાન છે એટલું સસ્તું નથી. જો ગણતરીના દિવસમાં એને જેલની પાછળ ધકેલવામાં નહીં આવે તો ક્ષત્રિય પોતે શાસ્ત્ર ભૂલીને શસ્ત્ર ઉઠાવી શકે એ કેપેસિટીવાળો સમાજ છે. એટલે તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે આની પર એક્શન લેવાય, ને તો બાર તારીખે એટલે કે બાર એપ્રિલે આના પડઘા ખૂબ જ ભયંકર પડવાના છે અને એની સૌ સરકાર નોંધ લે એ માટે આવ્યા હતા.
અગાઉ પણ ક્ષત્રિય સમાજ વિશે રૂપાલા સાહેબે કઈ ટિપ્પણી કરી હતી ને હવે સાંસદ એ ટિપ્પણી કરી, શું કહેશો?
એ સમયે જે નાની ભૂલ હતી ને એ અત્યારે કેન્સર બની ગઈ. જેની હેસિયત નથી ને આ બોલ્યો નથી, આ ભસ્યો છે. કેમ કે આજે અમે જે નમ્રતાથી જે અમે આંદોલન કર્યું ને એ આજે અમારી કમજોરી માની બેસવામાં આવી.